વાંચન એ ટેવ પડાવવાની કોઈ પ્રક્રિયા નથી.
જી.
ખાવાની કોઈ ટેવ પડાવવી પડે, પીવાની કોઈ ટેવ પડાવવી પડે, શ્વાસ લેવાનું યાદ રાખવું પડે.
નહીં.
એ જેમ સહજ બનતી પ્રક્રિયા છે એમ વાંચન પણ ખરેખર એક સહજ રીતે ઉત્પન્ન થતી પ્રક્રિયા હોવું જોઈએ.
જી. સર, આજે તમારી સાથે આપણે શિક્ષણની, જીવનની અને જેને લોકો ફિલોસોફી તરીકે કહે છે, પણ જે બહુ સામાન્ય એવા પરિબળો હોય છે જેનાથી આપણે ખુશ ખુશ રહી શકીએ છીએ અને જે બહુ અગત્યની વાતો હોય છે કે જેને ખરેખર જીવનમાં ઉતારવી જોઈએ, તો એવા બધા થોડીક વાતો કરીશું આપણે. હવે સર, આગળ આપણે થોડીક વાંચનની વાત કરીએ તો જેમ આપણે ગુજરાતમાં શિક્ષણ અને ગુજરાતીના શિક્ષણની વાત કરી, તો આ બધું આપણે ક્યાંક ને ક્યાંક બાળકો સાથે રિલેટ કરીએ છીએ કે જે આપણા ભવિષ્ય છે. તો તમારા મતે બાળકને વાંચનની ટેવ ક્યારથી ને કેવી રીતે પડાવવી જોઈએ જેનાથી એ છેક સુધી એને એ ટેવ કામમાં આવે અને એ પોતાની વિચારશક્તિને વધારે મજબૂત કરી શકે?
મારો વિચાર જરાક જુદો છે.
જી.
જુદો એટલે એવી રીતે છે, હું માનું છું કે વાંચન એ ટેવ પડાવવાની કોઈ પ્રક્રિયા નથી.
જી.
ખાવાની કોઈ ટેવ પડાવવી પડે, પીવાની કોઈ ટેવ પડાવવી પડે, શ્વાસ લેવાનું યાદ રાખવું પડે.
નહીં.
એ જેમ સહજ બનતી પ્રક્રિયા છે એમ વાંચન પણ ખરેખર એક સહજ રીતે ઉત્પન્ન થતી પ્રક્રિયા હોવું જોઈએ.
જી.
હવે નેચરલી પ્રશ્ન થાય કે ઓકે, તો આ કેવી રીતે શક્ય બને? પહેલો મુદ્દો, એના માટે હું માનું છું કે કોઈ વિશેષ પ્રયાસ કરવાની જરૂર નથી, પણ જે કરો તે સહજતાથી બાળક સુધી પહોંચે. એટલે ઇન શોર્ટ કહીએ તો approachability up to the child, A responsibility ખરેખર મા બાપની છે.
જી.
એક બાબત આપણે સમજી લઈએ કે જેના મા બાપને વાંચન વિશે કાંઈ શોખ નથી એના બાળકોને કંઈ નહીં થાય.
જી.
એકાદો બાળક અલગ નીકળે તો એ અપવાદ છે, એમ આપણે માની લેવું, એટલે એને થિયરી ન મનાય.
જી. જી.
પણ જેના મા બાપને કશુંક વાંચવાની, કશુંક એટલે છાપા, અઠવાડિયાના આવતા મેગેઝિન્સ, નાની મોટી ચોપડીઓ, ઇવન માને રસોઈમાં રસ છે તો રસોઈ અંગેના પુસ્તકો, એમાં કંઈ વાંધો નથી.
જી.
વાંચન એટલે વાંચન, something to read, something to read, કશુંક વાંચવાનું.
Yes.
દિવસના 24 કલાકમાંથી એટલીસ્ટ 10 મિનિટ, 15 મિનિટ ઘરનો દરેક સભ્ય કશુંક કશુંક વાંચતો હોય. બસ આ વાતાવરણ જ બાળક માટે પ્રેરક છે. બાળકને ખબર જ પડવી જોઈએ કે મમ્મી જેમ વાસણ માંજવાનું કામ કરે છે, કપડાં ધોવાનું કામ કરે છે, રસોઈ બનાવવાનું કામ કરે છે, એમ મમ્મી 15 મિનિટ એક બાજુ બેસીને કંઈક વાંચે છે. પપ્પા આટલું બધું થાકીને આવ્યા હોય છે છતાં પણ હિંડોળે બેસે છે અને એક ચોપડી લઈને બેઠા હોય છે.
બરાબર યાદ રાખવા જેવું છે કે બાળ ઉછેરની પ્રક્રિયાની અંદર એ ટેવ ઘડતરનો સમય છે, ખાસ કરીને 12-13 વર્ષ સુધી એને હેબિટ ફોર્મેશન પીરિયડ કહેવાય છે.
જી. જી.
અને હેબિટ ફોર્મેશનનો અર્થ એવો નહીં કે તમે આયોજનપૂર્વક કરો, તે અનકોન્શિયસ મેન્ટલ પ્રોસેસથી થાય. એ હેબિટ સાચી વર્ષો સુધી ભેગી રહે.
બિલકુલ.
કહીને કરાવો એની બદલે અંદર ઉગેને કરે તો એ બીજી પ્રક્રિયા વધુ સારી.
જી.
એક સરસ મજાનો શબ્દ છે આપણે ત્યાં, કોળે. અંદર કોળ્યું એટલે અમે કર્યું.
હમ.
કોળવું એટલે આપોઆપ ઉગ્યું.
જી.
હવે આપોઆપ કેમ ઉગે? બાળકને પુષ્પ કેમ ગમે છે? બાળકને નાનકડું કૂતરાનું એક ગલુડિયું કેમ ગમે છે? બિલાડીનું બચ્ચું કેમ ગમે છે? આપણે કોઈએ શીખવવું પડતું નથી કે આ 5 ગલુડિયા જન્મ્યા છે જેને તું કોથળો ઓઢાડી આવશે. ના, આ પ્રક્રિયા આપણા ઘરમાં બાળક જ કરે છે, બીજું કોઈ કરતું નથી. કોણે કહ્યું? તો આ જેમ એક સહજ પ્રક્રિયા થઈ ગઈ છે એમ એને કોઈ ચોપડી હોય. આપણી ફરજ એ છે, બહુ સ્પેસિફિક કહું, કે મારા ઘરમાં બાળક મોટું થઈ રહ્યું છે તો એ વાંચે ન વાંચે એની ચિંતા કર્યા વગર એની ઉંમર માટેના એને ગમે તેવા મોટા અક્ષરવાળા, જુદા જુદા કલરવાળા પુસ્તકો લઈ આવ્યા કરવું, એક બાજુ પડ્યા હોય કશો વાંધો નહીં, એને ઇન્સિસ્ટ ન કરવું હું તારા માટે લઈ આવ્યો છું તું વાંચ.
જી.
નો, આવું એની આજુબાજુ કંઈક હશે. આપણે જેમ કહીએ ને કે 56 ભોગનો થાળ આવે પછી અંદરથી રસ જરેકા ખાવા જેવું છે, તો એ અંદરથી એની મેળે અનુભૂતિ થશે.
જી.
હા, પછી બાળક મોટું થાય ત્યારે મેં જે અગાઉ કહ્યું એ પ્રક્રિયામાં તમે એને સાચું કહી શકો.
જી.
તમે એને જન્મદિવસે એમ સુંદર મજાનું નાનકડું એને શું ગમે છે એ એનો રસનો વિષય પકડીને પુસ્તક આપી દો.
જી.
જે ચોકલેટ આપી હોય તો ચોકલેટને એક બાજુ મૂકીને એમ કે ઓ વેરી ફાઇન. મને યાદ છે કે ઝુલેવનની સાહસ કથાઓ છે કે ગુણવંતરાય આચાર્યની દરિયાઈ કથાઓ છે, એ અમે જ્યારે બહુ સ્કૂલમાં કોલેજમાં હતા ત્યારે કોઈ એમને ભેટ આપતું, તો ત્યારે એ ઉંમર સાહસની છે, તો સાહસમાં જોતા હતા ચિત્રો કે ઓ ઝુલેવનમાં આવું છે, એટલે વાંચવાનું મન થતું.
જી. જી.
અને એક વાંચીને મજા આવે માટે બીજા તરફ વળતા હતા.
જી.
તો વાંચનની ટેવ પાડવી નહીં, પણ વાંચન એક સહજ પ્રક્રિયા બને એવો માહોલ સર્જવો એ ઘરની જવાબદારી છે. બીજું એક બહુ કડવું સત્ય કહી દઉં, ઘર ચૂકી જશે તો સ્કૂલ આ કામ નહીં કરી શકે.
જી.
મેં કહ્યું એટલા માટે કે જે વાતાવરણ ઘર આપી શકે તે સ્કૂલ આપતું નથી. સ્કૂલ છે એ ઘર બાળકને જ્યારે નથી સાચવી શકતું ત્યારે ઊભી થયેલી એક વ્યવસ્થા છે.
ક્યાં?
માટે જે જીવનભર ઉતારવાનું છે એના માટે ક્યારેય શિક્ષક અથવા શાળા ઉપર તમે ડિપેન્ડ ન થઈ શકો.
વાંચન એ કૌટુંબિક વ્યવહારની એક સામાજિક પ્રક્રિયા છે.
જી સર, ખૂબ જ સરસ રીતે તમે માહિતી આપી કે વાંચનને એક સાહજિક પ્રક્રિયા બનાવી અને છેક જીવનના અંત સુધી આપણી સાથે રહે એ રીતે જ આપણે બાળકમાં રોપીએ અને એની જાતે જ એનામાં એ ઉગે અને એને સાચવે. આજનું જે યુવાધન છે આપણું, આજના જે યુવાનો છે, એમને તમે તમારા તરફથી તમારા અનુભવના નિચોડ રૂપે સમજણના બે બોલ કહો તો ખૂબ આનંદ થશે.
થોડુંક દ્વિધાવાળો પ્રશ્ન છે એટલા માટે કે આજનો યુવા વર્ગ એટલે એમાં હું પણ આવી જાઉં,
જી જી <laughs> બિલકુલ.
તો મને એમ પણ લાગે કે હજી શું કરવું જોઈએ એમ.
જી
પણ ટૂંકું ને ટચ વિચારવા જેવું હોય છે. જ્યારે આપણે એમ કહીએ છીએ કે 2020 પછી વિશ્વનો યુવા દેશ ભારત બનવાનો છે, ત્યારે મને એમ લાગે છે કે બે બાબતો દરેક યુવાને સમજવા જેવી છે. એક, કોઈ અન્ય જેવું બનવાનો પ્રયાસ ન કરો.
જી
તમે જેવા છો તેવા પ્રદર્શિત થાઓ. જેવા છો તેવા, જેવા છો તેવા બોલું છું ત્યારે હું એમ નથી માનતો કે તમે જેવા છો તેવા જ રહેશો, કારણ કે તમે જેવા છો તેવા પ્રદર્શિત થશો તો તમને સામેથી રિફ્લેક્શન મળશે, અને જેવા છો તેવા હશો તો તમે રિફ્લેક્શન ઝીલી શકશો.
જી જી
ઝીલી શકશો તો તમને થશે કે હવે હું જેવો છું તેમાંથી આવો થાઉં તો સારું, એ તમને અંદરથી ઊભું થશે.
જી
પણ જો પહેલેથી તમે કોઈકનું અનુકરણ કરવામાં આવશો તો તમે બે વાત ગુમાવો છો. એક તમારી જાતને ગુમાવો છો અને બીજા માણસનું નબળું અનુકરણ પ્રાપ્ત કરો છો. આ બે વસ્તુ ગુમાવવાની છે. એટલે પહેલો મારો મુદ્દો એવો કે જેવા છો તેવા અભિવ્યક્ત થાઓ. અને બીજો બહુ મહત્વનો મુદ્દો એ છે, તમે જે ક્ષણમાં જીવો છો, જે પ્રાપ્ત થયું છે એને પૂર્ણપણે માણો. બીજી ભવિષ્યની કોઈ જ ચિંતા કરવામાં પડો નહીં. લિવ ઇન the moment આપણે જે કહીએ છીએ, આ ક્ષણ, આ પળ, એવી ને એવી કદાચ બીજી પળ મળશે તો પણ આ તો ભૂતકાળ થઈ ગઈ હશે. અને આ યુવાનોને કહેવાનું કારણ એ કે યુવાનો આ ઉંમરમાં નથી સમજતા, પછીની ઉંમરમાં પસ્તાય છે કે ત્યારે અમે આમ કર્યું હોત તો, એ તો ન રહે એટલા માટે જ આટલું.
જી
હું એવું માનું છું કે બીજું કંઈ જ કોઈ પાસેથી કાંઈ લેવાની જરૂર નથી.
જી
કુદરતે જે આપ્યું છે, પ્રકૃતિએ જે આપણી પાસે ફાંટ ભરીને વેચ્યું છે, એને માણી લઈએ.
ક્યાં
That's enough. એટલી જ લાઈફ છે. લાઈફ એટલે બીજું કશું છે નહીં. ઘણા લોકો એવું કે તમે બનાવો તેવી લાઈફ બને, ના, હું એની સાથે સંમત નથી. જીવનને એક વહેતી નદીની જેમ વહેવા દો. હા, એટલું નક્કી કે એ વહેતી નદી ભેગા તમે ભેગા વહેતા રહ્યો.
ન તો તમે એનાથી આગળ જાઓ, ન તો તમે એને રોકવાનો પ્રયાસ કરો. જેમ પ્રવાહ જાય છે તેમ જાઓ. એ જ નદી ક્યાંક તમને અટકાવશે, એ જ નદી ક્યાંક તમને પૂરા ફોર્સથી આગળ ધક્કો પણ મારશે.
ક્યા બાત.
જે બને છે તેને એક્સેપ્ટ કરો. Total acceptance is your life. સાંભળી આશા પણ રાખું કે જે બીજા દર્શક મિત્રો, શ્રોતા મિત્રો સાંભળશે એને પણ ક્યારેક પ્રેમ મંદિર સુધી પહોંચવાની અપેક્ષા થશે.
જી. જી. બિલકુલ sir, thank you so much.